કેમ છો બધા, મજામાં? જય શ્રી કૃષ્ણ. જો હું છે ને તમને આજે બધું અમારા ડુંગરનો ગામડો વ્યૂ બતાવું શું છે સવાર સવારમાં લોકેશન. જો પોપટનો અવાજ આવે, મોરનો અવાજ આવે. જો જો પાછળ ડુંગર છે. આ અમારું ગામડું છે. જો છોકરા સ્કૂલે જાય, સામે ગાયું બેઠી છે, જાત જાતના પક્ષી છે. જો સામે પોપટ બોલે છે. છે ને? બધું તમને પણ બતાવું કે ગામડાનું વાતાવરણ કેવું હોય. ચાલો હવે જો કાના માટે ફ્રેશ માખણ બનાવી નાખું. કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે, કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે. પૂરી ધરું શ્રીખંડ ધરું માખણ જેવી નહીં, પૂરી ધરું શ્રીખંડ ધરું માખણ જેવી નહીં. કાનો મારો એમ જ બોલ્યો માખણ જેવા નહીં, કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે.